નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો એકસો ને એક તાલુકાની અંદર ગઈકાલે વરસાદ નોંધાણો હતો. હજુ પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર મિત્રો વાવાઝોડું એટલે કે સિસ્ટમ બનવાને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે. આજના વિડીયોની અંદર જોશું હાલ મિત્રો સિસ્ટમ ક્યાં અટકી છે, આગામી સમય એટલે કે ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો, તેમજ ભારતીય હવામાન વિભાગે અને ગુજરાત હવામાન વિભાગે ક્યાં ક્યાં વરસાદની આગાહી આપેલી છે, આ તમામ મિત્રો વાત કરવાના છીએ આજના વિડીયોમાં, જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે ખાસ કરીને આજે કયા વિસ્તારમાં વરસાદ છે, આગામી દસ દિવસ સુધી કેવો વરસાદ રહેશે, એટલે કે આગામી દસ દિવસ સુધી ખેતીનું પ્લાનિંગ પણ તમે કરી શકો છો. એટલે કે વરસાદને લઈને આગામી દસ દિવસની તેમજ આજના દિવસે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, ભારતીય હવામાન વિભાગ શું કહી રહ્યા છે, ગુજરાત હવામાન વિભાગ શું કહી રહ્યા છે, આ તમામ માહિતી તેમજ લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર પણ આપણે મેપ જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી પેજને ફોલો બટન દબાવી દેજો. તો વરસાદની ધરી મિત્રો હાલ તમે જોવા જઈએ તો હિમાલય તરફ સરકી ગઈ છે અને હિમાલય તરફ સરકી જવાને કારણે જ બંગાળની ખાડીની અંદર સિસ્ટમો તો બને છે, પરંતુ આ તમામ સિસ્ટમો ખાસ કરીને રાજસ્થાન સુધી અટકી અને ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો જતી રહી છે. ખાસ કરીને ઉત્તરાખંડમાં અને ત્યાં મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે હિમાલયની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાં પૂરની સ્થિતિ પણ મિત્રો ખૂબ જ ભારે ઉપજવી જોવા મળે છે. ગઈકાલે આમ તો જોવા જઈએ તો એકસો ને સાત તાલુકા, એકસો ત્રણ તાલુકામાં વરસાદ પડ્યો, પરંતુ આપણે ટોપ ટેનની વાત કરવામાં આવે તો આણંદના ખંભાતની અંદર સૌથી વધુ ચુમ્માલીસ એમએમ એટલે કે પોણા બે સુધીનો વરસાદ પડ્યો. આ મોટો વરસાદની ક્યાંય મિત્રો આગાહી નહોતી. આ સિવાય ખેડાના ખેડાના ગલતેશ્વરની અંદર જોઈ શકો સાડત્રીસ એટલે કે દોઢ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય અમદાવાદના ધોલકામાં પણ દોઢ ઇંચ એ પણ મિત્રો એક સાથે પડી ગયેલો જોવા મળે, એટલે કે વરસાદી ઝાપટા જોરદાર રહેશે. આ સિવાય પંચમહાલ છે, દાહોદ છે, બનાસકાંઠા છે, ખેડા છે, બનાસકાંઠા, અરવલ્લી જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો, જેમાંથી ખાસ કરીને જોવા જઈએ તો બાર તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો, જ્યારે વીસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાંથી લઈ અડધો ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. કુલ મિત્રો એકસો ને ત્રણ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો.
ભારતીય હવામાન વિભાગની આજની જો આગાહી વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે જોઈ શકો ગુજરાતના કાંઠે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશમાં ઓરેન્જ એલર્ટ આપેલું છે અને તેને હિસાબે જ મિત્રો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, બનાસકા, મધ્ય ગુજરાત છે, આ ભાગોની અંદર તેમજ દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જો કે ભારેથી અતિ ભારે વરસાદની અહીંયા મિત્રો કોઈ આગાહી નથી. આ સિવાય અગિયાર તારીખે ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, પરંતુ રાજસ્થાનના દક્ષિણ ભાગની અંદર તમે જોઈ શકો છો ત્યાં ઓરેન્જ એલર્ટ હોવાને કારણે ગુજરાતમાં પણ સારા વરસાદી ઝાપટા જોવા મળશે. બાર તારીખથી એકદમ ક્લિયર મેપ છે. ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, મધ્ય ભારતમાં ગ્રીન એલર્ટ, પરંતુ ઉત્તર ભારતની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર રહેશે, જેને લઈને ત્યાં પણ સારો વરસાદ ચાલુ રહેશે. તેર તારીખનો મેપ પણ એ રીતે અને છેલ્લે પંદર તારીખ સુધીનો મેપ આપણે જોઈ શકો છો. ખાસ કરીને કોઈ મોટી વરસાદને લઈને આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આજની જો આગાહીની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એકદમ ડાર્ક બ્લુ કલર છે. એનો મતલબ એમ થાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને આજે વરસાદ જોવા મળશે. ખાસ કરીને ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ મિત્રો વરસાદી ઝાપટા ઘટી જશે, સૂર્યનારાયણના દર્શન જશે અને ખાસ કરીને કોઈ ખાસ વરસાદને લઈને આગાહી નથી. એલર્ટની વાત કરવામાં આવે દસ તારીખે તો તમે અહીં જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ચાર જિલ્લા એવા છે જેની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય અગિયાર તારીખનો મેપ, બાર તારીખનો, તેર તારીખના મેપની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર માત્ર હળવા વરસાદી ઝાપટા અને ચૌદ તારીખે એ પણ મિત્રો ઘટી જશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો પંદર તારીખનો મેપ અહીં જોઈ શકો છો, કચ્છ સૌરાષ્ટ્રની અંદર એકદમ હળવા ઝાપટા, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવા ઝાપટા જોવા મળશે. પંદર તારીખ સુધી કોઈ મોટી આગાહી નથી, એટલે કે અઠવાડિયાનું આપણે પ્રિડિક્શન જોયું જેની અંદર મિત્રો આગામી ખાસ કરીને આજે થોડોક વરસાદ સારો પડી શકે છે, ત્યારબાદ મિત્રો વરસાદને લઈને કોઈ મોટી અપડેટ આપવામાં નથી આવી. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર, એમાં પણ ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત આ વિસ્તારોની અંદર ઘાટા વાદળા રહેશે અને ભારે વરસાદ, ખાસ કરીને ભારે ઝાપટા જોવા મળશે. ગઈકાલે આપણે મિત્રો વિડીયોની અંદર જોયું જે પ્રમાણે જ્યારે પડશે ત્યારે મિત્રો એક બે ઇંચ સુધીના ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને બપોર પછી આ મિત્રો આની અંદર વધારો થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે. તો અહીં તમે જોઈ શકો છો હાલ મિત્રો સતત મિત્રો સૂર્યનારાયણ ખુલ્લું આકાશ થશે, ક્યારેક ક્યારેક ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. બાકી હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી, જેને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા મિત્રો પંદર તારીખનો મેપ છે. પંદર તારીખે પણ કોઈ વરસાદની આગાહી નથી. સોળ તારીખ છે, સત્તર તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, કોઈ મોટી વરસાદની આગાહી નથી. બંગાળની ખાડીની અંદર પણ હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા નથી મિત્રો, જેને લઈને જોવા જઈએ તો આગામી અઢાર તારીખ સુધી હજુ પણ દસ દિવસ સુધી કોઈ સારા વરસાદના સંકેત દેખાતા નથી. ઝાપટા વરસાદી ઝાપટા પડતા રહેશે, જે ખેતીના પાકને સારું રહેશે, ખેડૂતોને વરાપ મળશે, ખેતીકામમાં ફાયદો થશે. પરંતુ જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તેમને આ વધુ ઘટ છે વધુ સતાવી શકે છે. તો તમે લાઈવ જોઈ શકો છો, એકદમ રિયલ સાચા સમાચાર છે. અને જો વાત કરી દેવી પચીસ તારીખની, તો પચીસ ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ બની શકે છે અને આ સિસ્ટમ સીધી જ મિત્રો ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર તરફ આવશે, જેને લઈને ફરી એક વખત ગુજરાતની અંદર જો ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સારા વરસાદી યોગ મિત્રો બની રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.